પાદરાની એમ કે અમીન કોલેજમાં છ દિવસનું આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દેવને વિદ્યાર્થીઓએ અશ્રુભીની આંખે અંબાજી તળાવમાં વિદાય આપી. પાદરાનગર સહિત પંથકમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. વિઘ્નહર્તા દેવના વિવિધ સ્વરૂપોની વિવિધ શણગાર સાથે સ્થાપના કરી ગણેશ મંડળ દ્વારા રોજ અલગ અલગ ભજન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. જાણે નગર ગણેશ બની ગયું હોય. પાદરા એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલા ગજકર્ણ દેવનું આજરોજ વિસર્જન કરવામાં આવ્યું. પાદરા એમ કે અમીન કોલેજમાં છેલ્લા પાંચ વર્ષથી student union power group Ganesh મહોત્સવનું આયોજન કરે છે, ત્યારે આ વર્ષે પણ ગણપતિ બાપ્પાની સ્થાપના કરી હતી અને આજરોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાદરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા, જે મહાઆરતીનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એ ગણપતિ બાપ્પાને અંબાજી તળાવ ખાતે વિસર્જન કર્યું હતું.
કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓ આપણું યુવાધન છે, આ યુવાધન દ્વારા પાદરા એમ કે અમીન કોલેજમાં સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ દ્વારા પાદરા એમ કે અમીન કોલેજ ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને સ્થાપના સાથે પરંપરાગત રીતે વિધિસર તેની પૂજા કરી આજ આજે તેનો અન્નકૂટ રાખવામાં આવ્યો હતો અને સાથે સત્યનારાયણ ભગવાનની આજ રોજ કથા પણ રાખવામાં આવી હતી. અને આ ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આપણું યુવાધન કે જે કોલેજમાં વિવિધ ડે ઉજવે છે, આપણા તહેવારો ઉજવે છે, એની સાથે આજે જોઈને ઘણો આનંદ થાય છે કે આપણું યુવાધન એ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને આ ગણેશજીની સ્થાપના તેઓ વર્ષો વર્ષ સુધી ચાલુ રાખે તેવી મારી તેમને શુભેચ્છાઓ છે. અને આજ રોજ જે સફળ કાર્યક્રમ કર્યો છે ત્યારબાદ શ્રીજીની પ્રતિમાનું આજે વિસર્જન પણ તેમના દ્વારા રાખવામાં આવ્યું છે. તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.